જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે આ ચાર વૃક્ષને સાચી શ્રદ્ધા અને ભક્તિથી સ્પર્શ કરવા માત્રથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે આ ખાસ વૃક્ષને સ્પર્શ કરજો તો તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. તમારે ફક્ત તે ઝાડને સ્પર્શ કરવાનું છે. મિત્રો, જો તમારી દુકાન અથવા વ્યવસાય બંધ હોય, આર્થિક તંગી હોય, ઘરના લોકો બીમાર રહેતા હોય, કોઈ એકબીજા સાથે મળતું નથી, સતત ઝઘડા થાય છે, પૈસા મળવાના બધા રસ્તા બંધ થઈ ગયા છે, પૈસાની અછત છે, ઘરમાં આળસ આવે છે અને જો તમે ષટ્તિલા એકાદશીના દિવસે આ કામ સાચા દિલથી કરશો તો કોઈ પણ શક્તિ તમને ધનવાન બનવાથી રોકી શકશે નહીં. ઉપરાંત તમારી બધી ઈચ્છાઓ પણ થોડા સમયમાં જ પૂર્ણ થશે. જે લોકો આ વૃક્ષને સ્પર્શ નહીં કરે તે પોતાની ગરીબીને આગળ વધારશે. એટલા માટે અમે તમને કહી રહ્યા છીએ. તો મિત્રો, તમારા અને તમારા પરિવારના ભલા માટે સંપૂર્ણ માહિતી આજના આ ખાસ વિડીયોમાં અવશ્ય મેળવી લેજો અને આ વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં હર હર મહાદેવ તથા જય શ્રી વિષ્ણુ જરૂર લખજો અને મિત્રો, અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે અમુક કાર્યો છે જે ભૂલથી પણ ન કરવા જોઈએ. જો આ કાર્યો આ દિવસે ભૂલથી પણ કરી લેશો તો જીવન ધનોત્પન્ન થઈ જશે. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે વ્રતધારીએ કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડા ન કરવા જોઈએ. આવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. એટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવું જોઈએ.
તેમજ તેમને માન સન્માન આપવું જોઈએ. તો મિત્રો, આ ષટ્તિલા એકાદશીના દિવસે અન્ય કોઈના ઘરનું ભોજન ના કરશો. તો મિત્રો, યાદ રાખજો કે ષટ્તિલા એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારના તામસી ખોરાક ન ખાવા જોઈએ. માંસ, મચ્છી, લસણ, ડુંગળી ઉપરાંત તમામ પ્રકારની તીખી, મસાલેદાર અને તળેલી કોઈ પણ વસ્તુ ન ખાવી જોઈએ. એવી વસ્તુઓ ખાવાથી માનવીના શરીરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને મગજમાં ખરાબ વિચારો આવે છે. આ ખરાબ વિચારો નકારાત્મક વસ્તુઓને આકર્ષિત કરતા હોય છે અને આ દિવસે વાતાવરણમાં નેગેટિવ ઉર્જા પાવરફુલ હોવાથી તે આપણા પર બહુ જ હાવી થઈને આપણને બરબાદ કરી શકે છે, આપણી પાસે ખોટું કાર્ય કરાવી શકે છે. તેથી જ આ એક સાવચેતી રાખવી પણ જરૂરી છે. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે કોઈ ગરીબ, લાચાર કે અન્ય કોઈની સાથે ભૂલે ચૂકે પણ અન્યાય ના કરો, કારણ કે ષટ્તિલા એકાદશીના દિવસે કોઈને અન્યાય કરવાથી ન્યાયના દેવતા શનિદેવ તમારા પર ક્રોપાયમાન થાય છે અને તેમનો ક્રોપ તે તમારા પર ઉતારે છે. તમારી બધી જ પોઝિટિવ એનર્જી ખતમ થઈ જાય છે. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે ભૂલીને પણ કોઈનું અપમાન ના કરો, કારણ કે અપમાન કરવાથી સામેવાળાનું દિલ દુભાય છે. આ દિવસે નેગેટિવ એનર્જી જલ્દીથી ગ્રહણ કરતો હોવાથી તમારા શરીર પર સામેવાળાની દુઃખ આડઅસર થાય છે, જેથી તમે શારીરિક અને માનસિક વ્યાધિગતિને ભોગ બની શકો છો. તો મિત્રો, આ દિવસે અમુક ખાસ ઉપાયો અવશ્ય કરી લેવા જોઈએ. તે ખાસ ઉપાયો વિશે જાણીએ, ત્યારબાદ તે ખાસ વૃક્ષો વિશે પણ જાણીશું, જેનો સ્પર્શ તમારે ષટ્તિલા એકાદશીના દિવસે અવશ્ય જ કરવો જોઈએ. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના ચાર ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય ષટ્તિલા એકાદશીની રાત્રે આઠ બદામ, આઠ કાજલની ડબ્બીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી, તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. તો મિત્રો, એવું કહેવાય છે કે ષટ્તિલા એકાદશીના દિવસે જો કોઈ વૃક્ષ, વેલ વગેરેને કાપી નાખે છે અથવા તેમાં એક પાન પણ તોડી નાખે છે તો તે બ્રહ્મહત્યાના પાપ જેવું પાપ લાગે છે. તેથી જ આ દિવસે આ કાર્ય ભૂલથી પણ ન કરો. તો મિત્રો, ષટ્તિલા એકાદશીની રાત્રે સૂતા પહેલાં પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો.
તેનાથી શરીરમાં થાક દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે સવારથી સૂર્યાસ્ત સુધી ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવી રાખવો જોઈએ. સૂર્યાસ્ત થયા પછી સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. આ ઉપાય કરવાથી ધનની દેવી પ્રસન્ન થાય છે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ષટ્તિલા એકાદશીના દિવસે ઘરના દરેક ખૂણે અજવાળું રાખો, ઘરના દરેક ખૂણે દીવો પ્રગટાવો. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે એક ચપટી મીઠું અને થોડો સરસવ લ્યો, પછી તેને માથા પર સાત વાર ફેરવીને પાણીમાં નાખી દેવું. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તો તે નજર ઉતરી જશે. બાળકોની નજર લાગવાથી બચવા માટે પણ પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો. તો મિત્રો, જેમ કે આપણે જાણીએ છીએ કે આપણા હિન્દુ ધર્મમાં વૃક્ષોને દેવી દેવતાઓનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમાં કેટલાય વિશેષ વૃક્ષોનું મહત્વ અનેક ઘણું છે. તેથી જ જો તમે ષટ્તિલા એકાદશીનું આ મહત્વ અનેક ઘણું છે. તેથી જ જો તમે ષટ્તિલા એકાદશીના દિવસે આ વિશેષ વૃક્ષોને માત્ર સ્પર્શ પણ કરો છો અથવા તેમની પૂજા કરો છો તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ ઔષધિઓમાં છુપાયેલા છે. તો મિત્રો, એટલે જ ગીતામાં કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળનું વૃક્ષ છું. તો મિત્રો, એવું કહેવાય છે કે જો તમે આ ચાર વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી બધી સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ખાસ કરીને ષટ્તિલા એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી હોય છે. તો મિત્રો, ચાલો જાણીએ તે ખાસ ચાર વૃક્ષો વિશે, જેને ષટ્તિલા એકાદશીના દિવસે માત્ર સ્પર્શ કરવાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. મિત્રો, પીપળનું વૃક્ષ એ સૌપ્રથમ દિવ્ય વૃક્ષ છે. તો મિત્રો, આપણા શાસ્ત્રોમાં જણાવેલ છે કે પીપળનું વૃક્ષ માત્ર પર્યાવરણ માટે જ ફાયદાકારક નથી, પરંતુ ષટ્તિલા એકાદશીના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવાનું એક વિશેષ સ્થાન છે. તો મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે સાંજે પીપળાના ઝાડ પાસે જાઓ. સૌપ્રથમ તમારે એક તાંબાના વાસણ સાથે પીપળના પાન સાથે પાંચ પ્રકારની મીઠાઈઓ લેવાની છે.
પીપળાને પાણી ચઢાવો અને પીપળાના ઝાડની સામે હાથ જોડીને તમારી બધી સમસ્યાઓનું વર્ણન કરો અને પછી પીપળાના ઝાડના મૂળમાં પાણી ચઢાવો. આના પછી મિત્રો, પીપળાના ઝાડ નીચે આ એક ખૂબ જ વિશેષ ઉપાય કરવાનો છે, જે ઉપાય આપણે વિડીયોમાં આગળ જાણીશું. તો મિત્રો, આ ખૂબ જ ખાસ ઉપાય કરવાથી તમને માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. તો મિત્રો, તેની સાથે તમારે પીપળાના વૃક્ષને એકવાર સ્પર્શ કરીને તમારી તમામ મનોકામનાઓ મનમાં સ્મરણ કરવાની છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ વિષ્ણુ ભગવાનનો મંત્ર અથવા તો ઓમ નમઃ શિવાય ભગવાન ભોળેનાથના મંત્રનો બોલવાનો છે. તેનાથી અનેક ઘણું છે. તેથી જો તમે ષટ્તિલા એકાદશીના દિવસે આ વિશેષ વૃક્ષોને માત્ર સ્પર્શ પણ કરો છો અથવા તેમની પૂજા કરો છો તો તમારી બધી સમસ્યાઓનો અંત આવી શકે છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ ઔષધિઓમાં છુપાયેલા છે. તો મિત્રો, એટલે જ ગીતામાં કહ્યું છે કે હું વૃક્ષોની વચ્ચે પીપળનું વૃક્ષ છું. તો મિત્રો, એવું કહેવાય છે કે જો તમે આ ચાર વૃક્ષને સ્પર્શ કરો છો તો તમારી બધી સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. ખાસ કરીને ષટ્તિલા એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી હોય છે. તો મિત્રો, બીજું મહત્વનું વૃક્ષ છે પારિજાત વૃક્ષ. મિત્રો, હિન્દુ ધર્મમાં કોઈ પણ તહેવારમાં પારિજાત વૃક્ષને પારિજાતના ફૂલોનું ખૂબ જ મહત્વ છે. મિત્રો, પારિજાતને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્રમાં પણ પારિજાતને ખૂબ જ શુભ અને ધન સમૃદ્ધિ આપનારી અને દરેક શુભકામનાઓ અને મનોકામના પૂરી કરનાર વૃક્ષ માનવામાં આવ્યું છે. તેને કલ્પવૃક્ષ અથવા હરસિંગર વૃક્ષ પણ કહેવામાં આવે છે. ખાસ કરીને પારિજાતને ભગવાન શ્રી કૃષ્ણ સાથે વિશેષ સંબંધ છે. તો મિત્રો, ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે દેવતાઓ અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન કર્યું હતું ત્યારે સમુદ્ર મંથનમાંથી નીકળેલા ચૌદ રત્નોમાં કલ્પવૃક્ષ અથવા તો પારિજાતનું વૃક્ષ પણ સામેલ હતું. તો મિત્રો, તમને જણાવી દઈએ કે સમુદ્ર મંથનમાંથી નીકળેલા પારિજાત વૃક્ષની સ્થાપના ભગવાન ઇન્દ્ર દ્વારા સ્વર્ગમાં કરવામાં આવી હતી. ભગવાન કૃષ્ણને પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે, તેથી તેઓ હંમેશા પારિજાતના ફૂલોની માળા પહેરે છે.
પૌરાણિક કથાઓ અનુસાર એકવાર ભગવાન કૃષ્ણની પત્ની સત્યભામાએ તેમને પારિજાત વૃક્ષ લાવવાનો આગ્રહ કર્યો. વાસ્તવમાં ભગવાન શ્રી કૃષ્ણએ નારદજી પાસેથી મળેલા પારિજાતના તમામ પુષ્પો તેમની પત્ની રૂકમણીને આપ્યા હતા, જેના કારણે સત્યભામા ગુસ્સે થઈ ગઈ હતી અને તેણે પારિજાતનું વૃક્ષ જ મંગાવ્યું. ત્યારે શ્રી કૃષ્ણએ પોતાના દૂત દ્વારા ઇન્દ્રને સંદેશો મોકલાવ્યો કે દેવી સત્યભામાના બગીચામાં રોપવા માટે પારિજાતનું વૃક્ષ આપો, પરંતુ ઇન્દ્રએ પારિજાત વૃક્ષ આપવાનો ઇનકાર કરી દીધો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ઇન્દ્રને હરાવીને પારિજાત વૃક્ષને પૃથ્વી પર લાવ્યા. એવું માનવામાં આવે છે કે પારિજાત વૃક્ષ અથવા તો કલ્પવૃક્ષ દરેક મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, ભગવાન કૃષ્ણ ઉપરાંત માતા લક્ષ્મીનો પણ પારિજાત વૃક્ષમાં સાથે ઊંડો સંબંધ છે. તેથી જ મિત્રો, ષટ્તિલા એકાદશીના દિવસે આ વૃક્ષના ફૂલો ખૂબ જ મહત્વ ધરાવે છે. વાસ્તવમાં સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો જન્મ થયો હતો અને તેમાંથી જ પારિજાત વૃક્ષનો પણ જન્મ થયો હતો. મિત્રો, આ રીતે માતા લક્ષ્મી અને પારિજાત બંનેનું ઉત્પત્તિ સ્થાન એક જ છે. આ જ કારણથી દેવી લક્ષ્મીને પણ પારિજાતના ફૂલો ખૂબ જ પ્રિય છે. મિત્રો, દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન પણ ઘરમાં હરસિંગરનું ઝાડ અથવા તો હરસિંગરનો છોડ લગાવવાથી ઘરમાં ખૂબ જ આશીર્વાદ આવે છે. જે ઘરમાં પારિજાત કે હરસિંગરનું ઝાડ કે છોડ હોય ત્યાં ધન હંમેશા વધે છે. તો મિત્રો, તે ઉપરાંત ષટ્તિલા એકાદશીના દિવસે જો તમે પારિજાતનું વૃક્ષ વાવો છો અથવા તો તેની વાવી શકતા નથી, તો પણ તમારે ષટ્તિલા એકાદશીના દિવસે સવારના સમયે અથવા તો સાંજના સમયે તેને સ્પર્શ કરીને માતા લક્ષ્મીને પ્રાર્થના કરવાની છે. આમ કરવાથી તમારી પૈસા સંબંધી બધી સમસ્યાઓ સો ટકા દૂર થઈ જશે. તો મિત્રો, ત્રીજું એવું દિવ્ય વૃક્ષ છે શમીનું વૃક્ષ. મિત્રો, શમી વૃક્ષમાં યમરાજ શનિદેવ, મહાદેવ તેમજ વિષ્ણુજીનો પણ વાસ હોય છે. હિન્દુ ધાર્મિક ગ્રંથો અનુસાર શમી વૃક્ષને વિશેષ સ્થાન મળ્યું છે. તો મિત્રો, શમીનું વૃક્ષનું મહત્વ આ પ્રસંગથી જાણી શકાય છે. જ્યારે રાવણ હરવા માટે સ્વયં શ્રી રામે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે શમીના પાનથી મંત્ર ઉચ્ચાર કર્યો હતો. તેથી જ આ વૃક્ષને ખૂબ જ પવિત્ર અને શક્તિશાળી માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં શમીને શુભ કામોની શરૂઆત માટે એક પવિત્ર વૃક્ષ માનવામાં આવે છે.
આ વૃક્ષને પાપનાશક અને દોષ દૂર કરનારા તરીકે પણ પૂજવામાં આવે છે. જે લોકો પોતાની મનોકામનાઓ પૂર્ણ કરવા ઈચ્છે છે તેઓ ષટ્તિલા એકાદશીના સાંજના સમયે શમીના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. આ સમયે ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે. તેથી જ જો પરિવારનો કોઈ સભ્ય બીમાર રહેતો હોય તો ઝાડના મૂળ પર સિંદૂર લગાવવાથી તમામ રોગ દૂર થાય છે. તો મિત્રો, જો તમે કંઈ પણ ન કરી શકો તો પણ ષટ્તિલા એકાદશીના દિવસે તમારી તમામ મનોકામનાઓ મનમાં સ્મરણ કરીને સાચા હૃદયથી આ વૃક્ષને સ્પર્શ કરવા માત્રથી મૃત્યુના દેવતા યમરાજ, દેવી દેવતાઓ, મહાદેવ તેમજ ભગવાન વિષ્ણુ પણ તમારાથી પ્રસન્ન થશે અને તમારી દરેક મનોકામનાઓ ચોક્કસથી પૂર્ણ થશે. તો મિત્રો, ચોથું વૃક્ષ છે બેલ વૃક્ષ. આ વૃક્ષ દેવીત્ય વૃક્ષ છે. મિત્રો, સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે બેલ વૃક્ષનો જન્મ માતા પાર્વતીના પરસેવાથી થયો હતો. તેથી જ દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. ષટ્તિલા એકાદશીના દિવસે બીલીના ઝાડની નીચે ઘીનો દીવો પ્રગટાવો અને તેની સાથે જ માતા લક્ષ્મીને સાચા હૃદયથી પ્રાર્થના કરો. તેનાથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, જો તમે કંઈ પણ ન કરી શકો તો માત્ર ષટ્તિલા એકાદશીના દિવસે આ વૃક્ષને સ્પર્શ કરીને મા પાર્વતીના તેમજ શિવજીના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત કરજો. તો મિત્રો, અમે જે વૃક્ષો વિશે જણાવ્યું છે તેને તમારે ષટ્તિલા એકાદશીના દિવસે સ્પર્શ કરવાનું છે. અને જો કોઈ વ્યક્તિ સાચા હૃદયથી અને સાચી શ્રદ્ધાથી આ વૃક્ષને માત્ર સ્પર્શ પણ કરે છે તો આવા વ્યક્તિનું કામ ચોક્કસ સફળ થશે અને તેની ઈચ્છાઓ સો ટકા પૂર્ણ થશે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.